ડૂલ પૂરવાના એડામાં.
પૂર્યા તો છે, પણ કેટલી દરના પૂરવાના?
હે? એ નથી ઉજ્યા.
તારે?
બીજા પૂરવાના, બીજી વખત.
બીજી વખત પૂરવાના?
હોવે.
હારું હેડો.
અને આ એડા ચમ લાયા છો?
તો કે ડૂલ પૂરવાના હે ને?
ડૂલ તો પૂરવાના છે, પણ કોઈએ ના પૂર્યા હોય ને એ વખત આપણે ડૂલ પૂરવાના છે.
એમ વળી કેવા ડૂલ? કોઈએ ના પૂર્યા હોય એવા ડૂલ?
તાર નવી નવી શેતીનો અખતરો કરવો પડે.
એમ વળી કેવો કરવાનો હશે?
તમે ખેતરમાં આયા જ નહીં ને?
ના.
મેં એડાનું બિયારણ કર્યું છે.
ડૂલ પૂરવાનું?
ડૂલ પૂરવાનું.
એમ વળી શીરે પૂરવાનું પણ?
ન કે પછી પેલા એડા છે આવડા આવડા, અને આપણે પછી આ આર્યા એડાના ડૂલ પૂરણ, ઈરા નેઠા ઉચીને આવડા આવડા થાય છે, તાર તો પેલા કેડ્યા હમા થાય.
હા. હવે. હવે.
એટલે મોમો ને ભોણી થઈને પડે ભરા.
તે હવે.
પેલો ચેવો મોમો આવડો હોય અને ભોણિયો તો કોડિયામાં રમતો થાય.
હવે. હવે હવે.
એટલે આપણે એ રખત નહીં પૂરવાના. આ મેલ દો અને તમને હું શીખવાડું ને.
તારે. હા.
જો મિત્રો, આ ડૂલ પૂરવા લાયા હતા, પણ એવા ડૂલ અમારે નહીં પૂરવા. અમે નવી સિસ્ટમની ખેતી કરવાના છે અને અમે એ એરડાનું કર્યું બિયારણ, બિયારણ કર્યું હે.
હવે. હારું હારું, બિયારણ ચાકન કર્યું છે, હેડો.
એટલે હું શીખવાડું એમ તમારે પૂરે જવાના.
હા. હારું.
ઓને મેલ દો.
હારું, મિલ દો તો.
આપણે મોમો ને ભોણી ને માસી ને માહો ને એવા નહીં બનાવવા.
હારું હારું, બનાવો.
હો, ઓને મેલ દેવાના. હવે જુઓ, આ એડા શું આ વાયા પાળી, બરાબર?
હવે. આ પાળીએ છે.
અને આર્યો સાહડો છે,
હવે સાહડો છે.
બે અલગ અલગ છે.
હવે.
એટલે આર્યા ને એ અમે કર્યું બિયારણ,
હા. આનું બિયારણ કર્યું હે?
બિયારણ કર્યું, રોપ કર્યો, રોપ.
એટલે આને શું કરવાનું? રોપ કરેલો.
હે, હવે ડૂલ નહીં પૂરવાના, એટલે આ પાળીવાળો સાહડો આપણે રાખવાનો છે.
આ આનું ડોલ આનું પૂરવાનું. હા.
અને હું કહું એમ જુઓ, એ આ ખાડો કર્યો, બરાબર?
હવે.
આ ખાડો કર્યો, રેડી ને?
હવે.
થઈ ગયો ખાડો.
થઈ ગયો.
હવે હું તમને જે ઉખાડીને આલું એ એડો આ આર્યો સાહડો આપણે કાઢી નાખવાનો.
હા.
ઓમાં કલટી હાંકવાની છે ને કલટીના ગાળા મોટા ગાળા એડા કરવાના છે.
હા.
હવે જો એ આ સાહડો હું તમને કાઢીને આલું, આ આર્યો રોપ પેલા મરચા કેમ સોપા?
હા. હા.
હા, હે, એવી રખતનો આર્યો મેં તમને કાઢીને આલું એટલે આર્યો ડૂલમાં લઈ જવાનો આપણે.
હવે. હવે. હા.
હવે અમને આમ પકડો, માટી ના રહી જાય, ઉસકાવો આખું.
હા.
આવી ગયો. હવે સોડી દો અહીં.
આમ ડોલ પૂરવાના.
એ ચેવો છો, ચેવડા ચેવડા થઈ ગયા જો આ એડા.
મોટા મોટા થઈ ગયા તો.
હે, ઓનાથી મોટા મોટા થઈ ગયા કે ના થઈ ગયા?
આનાથી ને મોટા મોટા થઈ ગયા.
એટલે ડૂલ પૂરવા પેલા આ એક એક એડો લઈને મેલવો હારો કે આ રોપ કરવો હારો?
આ રોપ કરવો હારો નહીં.
પણ તમારે તો હાથમાં ફહું વાગે છે શું? આમ આમ દબાઈ નાખો, આ એડો જાય નહીં. ઓને તો હમણાં માળિયો આવશે.
એવું હે?
જેવું મેં બનાવ્યું એ તો તાર શેતીમાં થોડુંક થોડું મગજ રાખવું પડે.
સારું બનાવ્યું.
જો મિત્રો, એ આ ડૂલ અમે પેલો એડો વાયો હોત તો એ ચાર ઉગોત, પણ અમે આ નવી સિસ્ટમનો હવે આ એડો સોંપી નાખ્યો.
સારું હેડો, હવે ચાકન સોંપવાનું.
હવે આટલે મેલવાનો, આટલે આટલે બરાબર. અને એ આ કર્યો ખાડો. તમને આવડે ઉખાડતા? લ્યો ઉખાડજો.
અમન ના હા આવડતું.
આવડશે. મૂળ ના તૂટવું પડે હો. જો મૂળ તૂટ્યું તો આવી બને. પણ મારો આ પેન્ટ રહેતો નહીં આ પટ્ટા વગેરે. ફટાફટ ખોદો. જો મસ્ત આવે છે ને.
હા, ઉખેડાવે.
નવી સિસ્ટમના જો અમે આ બિયારણ બનાવ્યું છે અને ડાયરેક્ટ પેલો એડો નોન નોનો જો એ આ ઉખીડ્યું મૂળ મૂળ, હા રેડી. હવે આ ખાડો બનાવ્યો, એ ખાડામાં મેં મેલ દીધું. આવો તો તમે લેબડો ના વાવો, ઓબા સોપો એમ સોપો લેવા હરખા એડા થઈ ગયા. આમ દબાઈ દબાઈને વટ પડી ગયો ને.
ગટ પડી ગયો.
હે તો આ પાળી અમે પાળીએ ડાયરેક્ટ વાયા હતા આ રે. અને કલટીના આખા ગાળે છે, જોઈ લ્યો આ કલટીનો ગાળ. એટલે વસે આ સાહડો અમે કાઢી નાખવાના ઈલાદે જ કર્યો હતો કે જે હારા ઉગે એ રાખવાના છે. પાળીવાળા ઉગે હારા તો પાળીવાળા રાખવાના અને સાહડાવાળા ઉગે હારા તો પાળીવાળા કાઢી નાખવાના.
તો સાહડાવા. હા,
પણ હવે આપણે જે આ ડૂલ પડ્યા છે એ ચેણા ચેણા એડો સોંપવાનો નહીં.
હવે નહીં.
અને મેં તમને શીખવાડ્યું.
હવે
હવે જો ઓય તો કમ્પ્લીટ છે ને, અહીં આર્યો સાહડો આપણે રાખવાનો ખરો ને, ઓને ડૂલ કહેવાય.
અહીં કમ્પ્લીટ. નવા
એ ઓય ઓબા કોટ સોપો ઓબા જેવી ખેતી કરા.
જબર કરા,
હવે આર્યો સાહડો આપણે રાખવાનો નહીં. મસ્ત એડો ગોતી લાવો આવો મસ્ત. એ આ તરત માળ્યો આવે ને એવો એડો આપણે ગોતવાનો. કોદાળી કેવી લાયો હે?
જબર લાયા, જબર લાયા.
ખેડૂતને બધું જોવે. ઉસકાવો.
આવડું બધું છે ને ઉસકાય.
રોમાપીરનું નામ લ્યો, રણુજા વાળાનું. હાટ મેલો ખાડપ. તમે તો લોટે લોટે પોણી પાવા રહ્યા હોત તો સારું હતું હો. અને સીધો રાખજો ને કે આડો પડી જશે. આડો આડો માળ્યો આવશે પર ઓય નાખો કરો ઉભો.
લો, લટ પડી ગયો.
વટ પડી ગયો.
આ તો માળી ફૂટી ગઈ.
તો આ નવો અખતરો છે ને, એટલે આપણે એડા કેવા થાય છે એ હમણાં આપણને ખબર પડી જશે.
જબર.
એટલે જય માતાજી મિત્રો, અમે આ નવો અખતરો કર્યો છે ડૂલ પૂરવા માટે. દોણા નથી નાખતા, ડાયરેક્ટ એડો એડો સોંપી દો. હા, અને ઓય નવી લાગતી હતી, પણ હવે કેવું ગમ્યું તમને?
હવે સારું લાગ્યું.
એડા મસ્ત લાગ્યા ને?
હવે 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 જબર જબર પડ્યું.
હે, અને યાદનું કેવું? હે બસ તાર વટ પાડવાનો છે. હડો હવે બીજે સોંપવા ન હોય.